तो चलिए शुरू करते हैं।
કેવી અજબ જેવી વાત છે.
વસ્તુ લાવ્યા જાજી તોય હું થયો નહીં રાજી, ઈ તો કેવી ગજબ જેવી વાત છે.
લ્યો બોલો, કેટલી બધી વસ્તુ લાવ્યા તો તું કેમ રાજી નો છો?
હે લા, કઈ બાજુ ગયા તા?
એ ગામમાં ગયા તા દિવાળીની ખરીદી કરવા. જો તું કેટલી બધી વસ્તુ લાવ્યા.
હે, એટલી બધી ખરીદી કરી? મને ખબર છે કેટલા પૈસા વાપર્યા ઈ.
તને તો ખબર જ હોય ને, તું હારે હતો.
હે, એટલી બધી ખરીદી કરી?
હા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હું છે, બીજી મોટર લીધી કે હું?
હા, દિવાળીમાં ખરીદી તો કરવી જ જોવે ને.
કાંઈ વાતેય ન કરી.
એમાં તમને હું વાત કરવી, નાની એવી ખરીદી કરી.
अच्छा ठीक है।
બીજી મોટર લીધી એ તમને નાની ખરીદી લાગે?
હા, નાની જ ખરીદી કહેવાય ને. પ્લેન કે હેલિકોપ્ટર એવું કાંક લેવી ને તો મોટી ખરીદી કરી કહેવાય.
બોલો.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
આ કપડા લઈ આવી.
એ વાંધો નહીં.
ઓય બાપા,
આમ એક બાજુ રે ને કાચ તોડી નાખીશ.
પણ મમરાભાઈ ની મોટર નો કાચ તૂટી જાય એમાં તમને શું વાંધો?
મમરાની ક્યાં મોટર છે, મારી મોટર છે.
હે,
પણ મને હું કામ ધોલું મારો?
મને હું કામ તો ધોલ ખવડાવી?
અને આ થેલીમાં પીઝા છે.
એ મને ખબર છે.
આ તો વાંધો નહીં.
હે, આ હું આવ્યો?
ભૂત છે, ઓ બાપા!
तो चलिए शुरू करते हैं।
હે, ભૂત તો ફફડાટી આવ્યું. જો પીઝાની થેલી લઈને ગયો આવ્યો.
હે લ્યો બોલો, તમને ઓળખાય નહીં.
ઈ મને ભાળી ગયા ને તે ગયા ગોળીની જેમ.
હાલો હાલો, પીઝા ખાવાની મજા આવી જાય.
હા હા. હે, પીઝા ક્યાં છે? સાણા છે.
પણ ઈ કહેતા હતા આ થેલીમાં પીઝા છે એમ.
લ્યો બોલો, સાણાની થેલી હું કામ લાવ્યા? પીઝા લાવવાના હતા.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
થેલીઓ ઓયડીમાં મૂકી દઉં.
ના ના, થેલીઓ ભલે ખાટલામાં પડી, હજી તો કેહાને, મમરાભાઈને ને બકુડાને ને ભૂતને ખબર પડી, હજી ક્યાં બીજાને ખબર પડી?
એ હારું.
ભોળા દાદા, તમે કેટલાની ખરીદી કરીને આવ્યા?
એ સિત્તેર હજાર ની.
સિત્તેર હજાર માં તમે શું શું વસ્તુ લાવ્યા?
એ મુખવાસ લાવ્યા, મીઠાઈ લાવ્યા, પીઝા લાવ્યા.
ઉભા રહ્યો, પીઝા નથી, સાણા છે. અને આ બીજી થેલીમાં મીઠાઈ નથી, રોટલાના બટકા છે.
તો
અભી મજા આએગા ના ભીડો.
હું તમારે ખરીદી કરવા જાવું હોય ને તો અમને હારે લઈ જવાય, તમે શેતરાય લાવ્યા.
હવે ઈ કાંઈ ક્ષેત્ર નથી આવ્યા, આ બધી જૂની વસ્તુ છે. એમની વાડીએથી લઈને આખા ગામમાં થેલા લઈને ફર્યા.
તું સોનો મનો બેહને.
પણ તમે થેલા લઈને ગામમાં હું કામ ગયા તા?
એ બધાને એમ લાગે ને ભોળા દાદાએ દિવાળીમાં બહુ ખરીદી કરી.
બધા કે હાચી વાત હો ભોળા દાદા.
હું?
તમે હરખ ફદુડા છો એમ.
अच्छा, ठीक है।
આપણો video સારો લાગે તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દે.